હાલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. બધાને મારા અંતરના જય સ્વામિનારાયણ. સ્વાગત છે એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત સાડા દસ વાગ્યાની થાય છે અને અત્યારે અમારા ભાભીએ દાળ ને ભાત ને એમ બાફી લીધું છે. તો આજે આપણે બનાવવાના છે, આજે શું વેરાયટી બનશે આપણા રસોડામાં?
ઢોકળીનું શાક તુવેર દાણાવાળું.
તુવેરના દાણા, મેથી અને ઢોકળી, ત્રણ વેરાયટીનું શાક એક જ બનશે, બરોબર? તો ચાલો તમારા સાથે શેર કરીએ. ત્રણ વસ્તુ નાખી અને આપણે શાક સરસ બનાવશું. મેથી, તુવેર દાણા અને ઢોકળી નાખીને આપણે આજે નવું એક શાક બનાવશું, બરોબર? તો ચાલો બનાવવાની શરૂઆત કરી દઈએ, ઢોકળી બનાવી દઈએ. બાકી ભાભીએ દાળ, ભાત ને તુવેરના દાણા બાફી લીધા છે. તો હવે આપણે મેથીનો પણ વઘાર કરી લઈએ અને સાઈડમાં ઢોકળી બનાવી દઈએ. અને જો ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મળીએ તમને થોડીક જ વારમાં. અહીંયા સરસ મજાની આપણી મેથી ને દાણા પણ ચડી ગયા છે. તો હવે મેથી, તુવેર દાણા, મેથી અને ઢોકળીનું આપણે શાક બનાવશું. તો એના માટે આપણે તપેલું રાખી દીધું છે. હવે આપણે એમાં તેલ નાખશું. તો અહીંયા આપણે ઢોકળીનું શાક બનાવવા માટે ટમેટાની ગ્રેવી પણ પાકવા માટે રાખી દીધી છે અને અહીંયા મારી સરસ મજાની દાળ ઉકળી રહી છે. ગ્રેવી પાકી જાય એટલે આપણે એમાં ઢોકળી નાખશું. તો અહીંયા આપણે સરસ ગ્રેવી પાકી ગઈ છે. તો હવે આપણે બધી ઢોકળી નાખી દઈશું. પછી દાણા અને મેથી છે એ પણ નાખી દઈશું આપણે એની સાથે. આ વેરાયટીનું શાક અમારી આ પહેલી વાર બને અમારા રસોડામાં, ટિફિનમાં ને ભાભી, બરાબર ને?
હમ. હા.
પહેલી વાર અમે લોકોએ બી ટ્રાય કર્યું છે. મેં કીધું લાવો, સિઝનમાં બધી વસ્તુ સરસ આવે, મેથી ને દાણા બી, તો આપણે બી કંઈક નવીન ટ્રાય કરીએ એમ. તો અમે લોકો બનાવી. હવે કેવું બનાવી તો હવે પછી અમારા ભાભી ખાશે તો એ તમને રિવ્યુ દેશે બપોરે, બરાબર, કે કેવું શાક બન્યું છે. એ તો અમે પહેલી વાર બનાવીએ, આમ તો સારું જ બનશે, પણ ખબર નહીં. તો આપણે મેથી ને દાણા પણ નાખી દીધા છે, ઢોકળી પણ નાખી દીધી છે. તો આપણે એમાં થોડુંક એટલું પાણી નાખશું એટલે ઢોકળી ચડી જાય, બરોબર? આપણે બે ગ્લાસ એટલું પાણી નાખશું આમાં, વધારે નહીં નાખીએ, બે ગ્લાસ જ નાખશું. અહીંયા દાળ અમારે ઉકળે.
તો અત્યારે હવે અમારે બપોરનું જમવાનું બની ગયું છે ને વાગી છે બાર. અને આજે તો અમારા રસોડામાં છે ને એકદમ નવી વેરાયટીનું શાક બનાવ્યું છે. પહેલી વાર અમે લોકોએ બી ટ્રાય કર્યું છે ને પહેલી વાર બનાવ્યું ને ભાભી?
હા.
હા, તો ચાલો હું તમને બતાવું. તો આજે આપણે ટિફિનમાં પહેલાં તો હું તમને બતાવી દઉં, રોટલી છે અને આ રાજુ માટે રોટલો બનાવ્યો છે અને આ છે મૂળા અને આપણું શાક છે અને આમાં દાળ છે અને અહીંયા ભાત છે. તો ચાલો હું તમને બતાવું કે અમે મસ્ત મજાનું આજે આપણે નવી વેરાયટીનું શાક બનાવ્યું. આ જોઈ લ્યો, મેથી, તુવેર દાણા અને ઢોકળીનું શાક બનાવ્યું છે. આ તમે જોઈ શકો છો, મસ્ત મજાનું આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આ તમે જોઈ લ્યો, જોતા મોઢામાં પાણી આવી જાય એવું શાક બન્યું છે ને આપણું સરસ મજાનું. તો ચાલો તમારે પણ જમવું હોય તો આવી જાવ. ને અહીંયા સરસ મજાની આપણી દાળ, દાળ ભાત તો હોય જ બપોરે અમારે, અને આ ભાત છે. બાકી તો બધું તમે જોયું જ, બરોબર. તો ચાલો તમારે પણ જમવું હોય તો આવી જાવ. ને આજે તો છે ને ટિફિન આપણી પાસે વહેલી માંગી છે એટલે ફટાફટ ભરી દઈએ, નહીં તો હમણાં આવશે ટિફિનવાળા. ફોન આવી ગયો તો સાડા દસે ટિફિન વહેલી આપજે એમ કરી. તો અત્યારે હું છે ને કરિયાણું લેવા ગઈ હતી ને તો આવી ગઈ છું. આ જુઓ મારી ગાડીની હાલત. તો આપણે આ પંદર દિવસ લઈ આવ્યા, ચોખાનું બાકી બરોબર. અત્યારે આપણે જે કંઈ વસ્તુ લઈ આવ્યા છે એ લોકો હવે આ ભરી રહ્યા છે ડબરાઓમાં. બધી વસ્તુ અલગ અલગ ભરી દઈએ. આ અત્યારે હવે મારે પંદર દિવસ ચાલશે. વચમાં રાજુ લઈ આવ્યા હતા એટલે હવે આટલું લઈ આવ્યા એટલે પંદર દિવસ ચાલશે. હવે લેવા જવું ન પડે. ઓમ થોડું ઘણું છૂટક જોતું હોય એ તો હું અહીંથી લઈ લઈશ, બરોબર.
તો અત્યારે વાગે છે પોણા છ અને આપણે અડધી રસોઈ પણ થઈ ગઈ છે. બપોરે તો પછી આપણે સામાન બધું લઈ આવ્યા હતા, પછી ત્યાં વિડીયો નથી બનાવ્યો, બરાબર? થાકી ગયા હતા, કેમ કે બાર વાગ્યાના ગયા હતા અને ઘરે આપણે કેટલા અઢી વાગ્યા આવ્યા હતા એટલા માટે. તો અત્યારે હવે વટાણા બટેકાનું શાક બનશે, અડદની દાળ બનશે, રોટલી બનશે, વેજીટેબલ ખીચડી બનશે અને રોટલી. તો ચાલો ફટાફટ શાક થઈ ગયા ને એટલે ખીચડી બનાવી દઈએ. તો અહીંયા રોટલી શેકવા ઊભા છે, બરોબર? અહીંયા આપણી સરસ મજાની વેજીટેબલ ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે અને આ છે સરસ મજાનું રસાવાળું બટેકાનું શાક. ને અહીંયા કાળી આપણે અડદની દાળ આવે ને દેશી, એ આપણે બનાવી છે, એ પણ માટીના વાસણમાં. તો આ તમે જોઈ શકો છો સરસ મજાની વેજીટેબલ ખીચડી, બરોબર? ને અહીંયાના મું શેકે છે રોટલી.